પેહલા હું જ નહોતી ખાતી, હવે હું જ બધાને બનાવીને ખવડાવું છું. તો આજે હું શાક લેવા ગઈ ને ત્યારે મેં મૂળા જોયા, કારણ કે અત્યારે સિઝન છે મૂળાની અને મૂળા માર્કેટમાં બહુ જ સરસ આવે છે. અને મૂળાની ખાસિયત છે કે આ સિઝનમાં જ ખવાય એમ, એટલે એ આપણા શરીર માટે બહુ જ સારું છે, જે આપણને ખબર નથી હોતી. જ્યારે મમ્મી ઘરે મૂળા લઈને આવે ને ત્યારે હું એવું જ કહેતી કે આ શું મમ્મી, આવા મૂળા શું વારે વારે બનાવીને ખવડાવો છો, અને મને ભાવતા જ નહીં બિલકુલ. આજે મારા સાસુ જે રીતે બનાવે છે ને એ રીતે હું મૂળાની ભાજી બનાવવાની છું તમારી સાથે, જેને મૂળાનું ખારિયું પણ કહેવાય છે. તો અહીંયા મેં ચારસો ગ્રામ જેટલા મૂળા અને એની સાથે આ રીતના પાન છે ને, જો આ રીતના એકદમ ફ્રેશ પાન એવા લીધેલા છે. તો મૂળાની પસંદગી કેવી કરવી, તો કે થોડા પતલા લાંબાને એવા હોય ને એવા મૂળા લેવાના, જે તીખા બિલકુલ ના હોય અને એકદમ ટેસ્ટમાં સારા હોય. અને આવી રીતે ફ્રેશ પાન હોય ને ત્યારે તમારે એનું મૂળાનું ખારિયું બનાવવાનું બહુ જ ટેસ્ટી બનશે. જે હવે મને ખબર પડી, ના ખરેખર ટેસ્ટની સાથે સાથે હેલ્ધી પણ છે, એટલે ખાવું જ જોઈએ. તો આજે હું મૂળાનું ખારિયું બનાવવાની છું. તો અહીંયા ચારસો ગ્રામ જેટલા મૂળા લીધેલા છે. તો આ રીતે એને ભાજીને મૂળા અલગ કરી ભાજીને એકદમ સરસ રીતે ધોઈને સાઈડમાં રાખી છે સુધારીને, અને અહીંયા મૂળાને પણ સુધારી દઈએ. તો આ રીતે મેં પતલાને લાંબા લીધેલા જો. તો આ મૂળા એકદમ ફ્રેશ છે અને એકદમ કૂણા છે, તો મેં એવા લીધેલા છે. અને અહીંયા અમારે મારા ઘરની નજીક જ હમણાં વેજ બેગ કરીને એક શોપ બની છે, વેજીટેબલ શોપ. બહુ જ સરસ મજાનું શાકભાજી મળે છે અને મને તો બહુ જ ગમે છે. તો હું હંમેશાથી જ્યારથી બની છે ને ત્યારથી ત્યાંથી જ લાવું છું, એટલે ખરેખર સરસ મળે છે, ફ્રેશ, રોજ ફ્રેશ આવે છે ત્યાં. તો આ રીતના મેં થોડા પતલા અને આ રીતના બે ભાગ કરી અને એના પીસ કરી દીધેલા છે. આનાથી જલ્દી ચડી જશે અને સારું પણ લાગશે. તો હવે એને ધોઈને સાઈડમાં રાખી દીધેલા. હવે અહીંયા ચાર ચમચી જેટલું તેલ લીધેલું છે. અહીંયા તમે ત્રણથી ચાર ચમચી તેલ લઈ શકો. હવે અડધી ચમચી જેટલી હળદર. બહુ ઓછા મસાલા છે, પણ ઓછા મસાલામાં એ ટેસ્ટી બનશે. તો હવે આપણે આજે મૂળા, સૌથી પહેલાં તો મૂળા સુધારીને રાખેલા છે, એને અંદર એડ કરી દઈએ. સાથે થોડું મીઠું એડ કરીએ, લાસ્ટમાં આપણે ચાખીને નાખી શકશું. એટલે તો મૂળાને આ રીતે સરસ રીતે પહેલાં મિક્સ કરી દેવાનું અને એકાદ મિનિટ માટે આ રીતે સાંતળી દેવાનું તેલમાં, અને એને ઢાંકી અને બે મિનિટ માટે થવા દઈએ, એટલે થોડા અધકચરા મૂળા ચડી જશે. તો આ રીતે વરાળનું પાણી પણ છે જો, એટલે એનાથી એ જ પાણીમાં અત્યારે થોડા ચડી જશે. હવે આપણે આના અંદર આપણે જે ભાજી સુધારીને રાખેલી છે ને એને આપણે નાખી દઈએ. તો આને મેં ધોઈને લીધેલી છે, તો ભાજી આ રીતે ઉપરથી નાખી દેવાની. તો અત્યારે તમને એવું લાગશે કે બહુ બધી છે, પણ એટલી નથી, ભાજી હમણાં શ્રિંક થઈ જશે એકદમ. જેમ જેમ ચડતી થશે ને એ રીતે ઓછી થતી જશે. એટલે આ રીતે તમારે ધીરે રહીને એને હલાવવું પડશે. અને હવે આપણે અડધો ગ્લાસ જેટલું પાણી, એટલે આમ જોઈએ તો એક વાટકા એક કપ જેટલું પાણી એડ કરવાનું છે. કપના માપ લઈએ તો એક જેટલું થાય. અને એને ઢાંકીને થોડા ચડે ને મૂળા ત્યાં સુધી થવા દઈએ. તો અહીંયા મેં મીડિયમ ટુ લો ફ્લેમ રાખેલી છે. તો સાથે અહીંયા હું ચણાનો લોટ નાખું છું. તો અડધોથી પોણો કપ જેટલો લોટ લઈ શકાય.
આ ચણાનો લોટની આની અંદર હોય જ છે, પણ હું એને છે ને અલગથી શેકતી નથી, કારણ કે આ રીતે કરશો ને તો શેકવાની પણ જરૂર નહીં પડે, જલ્દી ચડીએ જશે, ટેસ્ટ સારો આવશે. તો એમાં એક ચમચી જેટલું તેલ નાખી આ રીતે એને મિક્સ કરી દઈએ. તો તેલ એકદમ સરસ મિક્સ થઈ જાય ને ત્યાં સુધી એને મિક્સ કરવાનો લોટને, જો આ રીતનો. હવે આપણે મૂળાને જોઈ લઈએ કે ચડી ગયા છે કે નહીં. તો આ રીતે એને પહેલાં તો હલાવી લઈએ અને એકવાર ચેક પણ કરી લઈએ. તો આ રીતે મેં કટ કરીને જોયું ને મૂળાને તો ચડી ગયા છે અને પાણી એ બરાબર છે. તો આ ટાઈમે મસાલા કરવાના છે. તો અહીંયા એક ચમચી જેટલું ધાણા જીરું અને એક ચમચી જેટલું લાલ મરચું એડ કરી દઈએ અને ફરી આપણે મસાલાને પાણી સાથે મિક્સ કરી દઈએ, એટલે કે ભાજીને એની સાથે. તો આટલું પાણી રહેવું જોઈએ. જો તમને ઓછું લાગતું હોય તો થોડું તમે એડ કરી શકો છો, પણ આટલું પાણી હોય ને થોડું ડૂબડૂબા જેવું છે, જો એટલું રાખવાનું. અને ઉપરથી આ રીતે પાથરી દેવાનો લોટને. તો આ રીતે ચણાનો લોટ ઉપર પાથરવાથી એને અલગથી શેકવાની જરૂર એ નહીં પડે, સરસ ચડીએ જશે અને ટેસ્ટ એ બહુ જ સરસ આવશે. અને એકદમ ધીરા ગેસ, એને હલાવવાનું નથી, આ રીતે ઢાંકીને રાખવાનું જ્યાં સુધી પાણી એકદમ બળે નહીં ત્યાં સુધી. તો આ ગેસની ફ્લેમ એકદમ લો જ રાખવાની. તો જો ઉપર પાણી એકદમ બળી ગયું છે, પછી આપણે એને મિક્સ કરી દેવાનું. તો આ લોટ બિલકુલ કાચો નથી અને આ હલાવા ટાઈમે જોજો બિલકુલ એમાં લમ્સ નહીં પડે, એટલે કે ગઠ્ઠા બિલકુલ નહીં થાય લોટમાં અને સરસથી ભળી પણ જશે. તો આ રીતથી તમે બનાવશો ને તો તમારે મૂળાનું ખારિયું કે મૂળાની ભાજી જલ્દીથી બનશે. હવે મને થોડું મીઠું ઓછું લાગ્યું તો મેં આ ટાઈમે થોડું એડ કર્યું અને ફરી આપણે એને હલાવી દઈએ અને ગેસની ફ્લેમ હવે લો જ રાખવાની છે. તો લો ફ્લેમ પર જ બનાવવાનું છે. તો એકદમ સરસ ચડી ગયું છે, તેલે થોડું છૂટું પડી ગયું છે અને બિલકુલ નીચે ચોંટતું નથી. તો એકદમ સરસ મજાનું ટેસ્ટી એવી ભાજી બનીને રેડી થઈ ગઈ છે.
તો તમે મૂળાનું ભાજીનું શું બનાવો છો? Khariyu બનાવો છો?
છો કે નહીં એ પણ મને જરૂરથી જણાવજો અને કોને કોને મૂળા ભાવે છે એ પણ મને કહેજો. અને હા, તમે મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છો એ કમેન્ટમાં જરૂરથી કહેજો, એટલે મને પણ ખબર પડે કે મારા વ્યુઅર્સ મને ક્યાં ક્યાંથી જોઈ રહ્યા છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.